હર હર મહાદેવ. ચાલો મિત્રો, તમારું સ્વાગત છે આરતી કિચનમાં. તો આજે આપણે બનાવીશું પાલક મગદાળનું શાક. તો એના માટેની સામગ્રી છે બે ચમચી તેલ, રાઈ, જીરું, ડુંગળી, આદુ મરચાં લસણની પેસ્ટ, ટામેટું અને મીઠું, મરચું, હળદર, ધાણા જીરુંની પેસ્ટ. તો ચાલો આપણે વાનગી બનાવવાનું ચાલુ કરીએ. સૌપ્રથમ આપણે કુકરમાં બેથી ત્રણ ચમચી તેલ ઉમેરીશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ તતડે પછી આપણે અડધી ચમચી જીરું ઉમેરીશું. અડધી ચમચી જીરું ઉમેરીશું. જીરું તતડે એટલે આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. અને થોડું સાંતળીને બે ચમચી ડુંગળી ઉમેરીશું. એ ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને સાંતળીશું, હલાવતા રહી. ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. હવે આપણે એમાં એક નંગ ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું અને એને પણ થોડું સાંતળીશું. ટામેટાં પણ સંતળાઈ ગયા છે. તો હવે આપણે બે ચમચી મરચું, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું અને મીઠું, એની મેં પેસ્ટ બનાવી રાખી છે, એ એમાં ઉમેરી દઈશું આપણે. અને એને થોડું સાંતળીશું.
થોડું તેલ છૂટું પડે પછી આપણે તેમાં એક કલાક પલાળેલી અડધો કપ મગની દાળ ઉમેરીશું. મિક્સ કરીશું. મિક્સ કરીને તેમાં બસો ગ્રામ જેટલી ઝીણી સમારેલી પાલક ઉમેરીશું. કુકરનું ઢાંકણ બંધ કરીને બેથી ત્રણ વિસલ થવા દઈશું. આપણું શાક બનીને તૈયાર છે. સર્વિંગ બાઉલની અંદર કાઢીને સર્વ કરીએ. તો તૈયાર છે આપણું પાલક મગ દાળનું શાક. મિત્રો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને મારી વાનગી કેવી લાગી એ મને તમે કમેન્ટ બોક્સમાં જણાવજો. ધન્યવાદ.